નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 4 ભૂલી ગયા પછી ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન અને સાથે સાથે ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકના સંપૂર્ણ સોલ્યુશનની સમજૂતી અને તેમની પીડીએફ પણ મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ તમામ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 4 ભૂલી ગયા પછીના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, મનીષા દેસાઈએ સુરતી કુટુંબને કોના હુમલાથી બચાવેલું? તો જવાબ આવશે વિકલ્પ એ, રીંછ. ત્યાર પછી બીજો સવાલ, નરેને કઈ તાલીમ મેળવી હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, વન સંરક્ષણની. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો અને તેની બુક પણ તમે મેળવી શકો છો. તો જરૂરથી આ સ્વાધ્યાયના સોલ્યુશન મેળવવા માટેના પીડીએફ અને બુક જે છે તે મેળવવા માટે અહીંયા તમને જે નંબર આપેલો છે તે નંબર ઉપર અથવા તો અહીંયા જે WhatsApp number આપેલો છે તેના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, તેના ઉપર તમે સંપર્ક કરી શકો છો. પ્રશ્ન નંબર 2, એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, રીંછ માણસને જોઈને શું કરે છે? તો જવાબ આવશે કે રીંછ માણસને જોઈને જનૂનથી પ્રતિકાર કરે છે. બીજો સવાલ, નરેન શા માટે લગ્નના માંગા પાછા ઠેલતો હતો? તો નરેન લગ્નના માંગા પાછા ઠેલતો હતો કારણ કે તે જે કન્યા પર કવિતાઓ લખતો હતો તેણે લગ્નની ના પાડી હતી. ત્યાર પછી આગળ જોઈએ પાઠ 4નો પ્રશ્ન નંબર 3, 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? તો જવાબ આવશે નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા નમણી અને નાજુક હતી, તે સુકુમાર હતી જ, ડરપોક પણ હતી અને તે ગરોળીથી પણ ડરતી હતી. બીજો સવાલ, વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના પાડી કારણ કે? વિરાટભાઈને ખબર હતી કે તેની દીકરી મનીષા નમણી, નાજુક અને ડરપોક છે. મનીષા નાની અમથી ગરોળીથી પણ ડરી જતી હતી. સિંહની એકાદ ત્રાડ સાંભળીને તે મરી જશે અને નરેનને વિધુરનું જીવન જીવવું પડશે એવું લાગતા મનીષાના પિતા વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના પાડી. મિત્રો, ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે તેના પણ તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. એ પીડીએફ અને બુક મેળવવા માટે તમે જોઈ શકો છો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો.
પ્રશ્ન નંબર 4, 7-8 લીટીમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, મનીષાનું પાત્ર ચિત્રણ ભૂલી ગયા પછી કૃતિના આધારે કરો. તો ભૂલી ગયા પછી કૃતિ એકાંકી છે. આ એકાંકીમાં મનીષા સમગ્ર નાટ્ય વસ્તુના કેન્દ્રમાં છે. લેખકે મનીષાના પાત્ર દ્વારા નારી શક્તિનો મહિમા કર્યો છે. મનીષા પ્રકૃતિએ નમણી, નાજુક અને ડરપોક છે. જો કે સંકલ્પ બળે, આત્મબળે તેમજ પુરુષાર્થથી તે સફળતાના શિખર પ્રાપ્ત કરે છે. આમ તો તે શિકારી પિતા વિરાટની પુત્રી છે. નરેનના પ્રેમમાં છે, પણ પિતાની મંજૂરી ન મળતા લગ્ન કરી શકી નહીં. જે જંગલમાં નરેનને ઓફિસરની નોકરી મળી ત્યાં મનીષા પણ છે. મનીષાએ એક સુરતી કુટુંબને હિંમત, સાહસ તેમજ સમય સૂચકતાથી રીંછના હુમલાથી બચાવ્યું છે. તે સાહસિક થઈ છે. મનીષાના પિતાને જાણ થતાં તેઓ પણ આનંદ વિભોર થઈ ગયા. તેને ઉંચકીને તેમણે સમગ્ર પ્રેક્ષકો સમક્ષ ભાષણ કર્યું. તે મારા કરતાં પણ ચડિયાતી છે, કારણ કે તે મારી દીકરી છે, એમ કહીને તેના પિતાએ મનીષાના પરાક્રમનું ગૌરવ કર્યું. સૌને મીઠાઈ ખવડાવી તેમણે મનીષા અને નરેનને તમારા ભવિષ્યમાં પ્રેમ શૌર્ય અંકિત ધ્વજ ફરકાવવો એવા આશીર્વાદ આપ્યા. મનીષાએ ધૈર્ય, સમજ, જવાબદારી તેમજ ગંભીરતા જેવા ઉત્કૃષ્ટ ગુણો પ્રાપ્ત કરી પ્રેમની શ્રેષ્ઠતા સાબિત કરી. અંતમાં મનીષા અને નરેનના સાચા પ્રેમનો વિજય થયો. મિત્રો, વિદ્યાશાળા નામની આપણી જે ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ છે તેના વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ જેવા વિવિધ સોશિયલ મીડિયા સાઇટ્સ ઉપર જોડાવા માટેની અહીંયા તમને બારકોડ આપેલા છે, જેના ઉપર તમે સ્કેન કરી અને આપણી આ અલગ અલગ સોશિયલ મીડિયા સાઇટ્સમાં જરૂરથી જોઈન્ટ થઈ જજો, જેથી કરીને આવા જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, સરસ મજાની કોમેન્ટ આપી દેજો અને સાથે સાથે આપણો આ વિડીયો જે છે તેને સ્પ્રેડ કરવાનું ભૂલતા નહીં. ધોરણ 5ના સ્વાધ્યાય સોલ્યુશન જે છે તેના વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો ઉપર આઈ બટન પર પણ આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.